જય સ્વામિનારાયણ સર્વે હરિભક્તોને. આજે આપણે એક પાઘડીનો ઓર્ડર આવ્યો હતો, તો એ પાઘડી કઈ રીતે બનાવું છું એનો વિડીયો તમારી સાથે હું શેર કરું છું. અને જો તમારે આ રીતથી ને પાઘડી ઘનશ્યામ મહારાજ માટે બનાવવી હોય તો અહીંયા મેં બાર ઇંચ લીધું છે, ત્યાં તમારે ચૌદ ઇંચનું માપ રાખવાનું છે. બાકી તમે બે ઇંચ, અઢી ઇંચ અથવા તો દોઢ ઇંચ જેટલી તમારે ઊંચાઈ રાખવી હોય એ પ્રમાણે તમે અહીંયા માપ લઈ શકો છો. અને અઢી ઇંચ માપ લેશો તો તમારે પરફેક્ટ મેઝરમેન્ટથી ને ઘનશ્યામ મહારાજની પાઘડી બની જશે. તો અહીંયા મેં બાર પોઈન્ટ બે પોઈન્ટ પાંચ ઇંચ જેટલું માપ છે તે રાખેલું છે. તમારે ઘનશ્યામ મહારાજ માટે ચૌદ પોઈન્ટ બે પોઈન્ટ પાંચ રાખવાનું છે. અહીંયા સેકન્ડ એક મેં બીજું મેઝરમેન્ટ લીધું છે, તે સાત ઇંચ રાખ્યું છે. આપણે ઘનશ્યામ મહારાજની પાઘડી બનાવો તો તમારે આઠ ઇંચ જેટલું લઈ લેવાનું. અને એની જે ઊંચાઈ રાખી છે એ મેં એક પોઈન્ટ પાંચ ઇંચ જેટલી રાખી છે. તો આ રીતે આપણે બે કટ છે તે કટ કરી લેવાના છે. એક લાંબો લંબચોરસ ટુકડો થશે અને એક નાનો ટુકડો થશે. આ રીતે મેં બંને ટુકડા છે તે કટ કરી અને લઈ લીધા છે. હવે આપણે એને અસ્તર ચડાવી દઈશું. જો કપડું આછું હોય તો બંને બાજુ ચડાવવું, નહીંતર એક બાજુ ચડાવશો તો પણ ચાલશે. પછી આપણું જે મેઇન ફેબ્રિક હોય એને પણ આ રીતે સિલાઈનું એક માર્જિન છે તે અલગથી રાખી અને આપણે એને કટ કરી લેવાનું છે. બંને પીસીસમાં આપણે સેમ રીતે કટ કરવાનું છે સિલાઈનું માર્જિન રાખીને. પછી આ રીતે આપણે અહીંયા અસ્તર અટેચ કરી દેવાનું છે. અસ્તર અટેચ કર્યા બાદ આપણે આપણું જે મેઇન ફેબ્રિક છે તેને પણ આપણે અટેચ કરી લેશું. બંને પીસની અંદર આપણે સેમ ટુ સેમ ક્રિયા કરીશું. તમને ફ્રેન્ડ્સ મારા વિડીયો ગમતા હોય અને વિડીયોમાંથી ને કંઈક નવું જો જાણવાને શીખવા મળતું હોય તો પ્લીઝ ફ્રેન્ડ્સ વિડીયોને એક લાઇક કરી દેજો આવા નવા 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 પાઘડીના તેમજ વાઘાના વિડીયો જોવા માટે. અને ચેનલ ઉપર નવા હોય તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન છે એના ઉપર ક્લિક કરી દેજો અને બીજા હરિભક્તોના ગ્રુપમાં શેર પણ કરજો. અહીંયા બંને પીસ મેં રેડી કરીને લઈ લીધા છે અને બે છોગાનો જે પટ્ટો છે એ પણ રેડી કરીને લઈ લીધો છે. છોગા માટે મેં અહીંયા અઢાર બાય બે પોઈન્ટ પાંચ ઇંચનું માપ રાખેલું છે. હવે આ રીતે કોઈ ભી ગોળ વસ્તુ હોય તમારી પાસે, બોટલ કે ગ્લાસ, એને આ રીતે ફેરવતા ફેરવતા આપણે ગોળ કરીશું, જેથી કરીને આપણી પાઘડી છે તે ભાંગે નહીં. અને આ રીતે આપણે એકને સર્કલ કરીશું અને એકને હાફ સર્કલ કરી અને મેન સર્કલની અંદર આ રીતે ઇન્સર્ટ કરીશું તો આ રીતે આપણી પાઘડીનો લુક છે તે આવી જશે. અને હવે આપણે એને ફરતી બાજુથી એટલે કે આગળની સાઈડથી અને પાછળની બાજુથીને ચોંટાડી દેશું. અને આ જે છોગાનો પટ્ટો છે એમાં આપણે આ રીતે ચપટી પાડી લેશું. ચપટી પાડી અને સોય દોરાની મદદથી આપણે એને સીવી લેશું. છોગું કઈ રીતે બનાવવું એ જો પ્રોપર તમારે જોવું હોય તો એની વિડીયો લિંક છે તે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો આપણી ચેનલ ઉપર ઘણા બધા વિડીયોની અંદર મેં શીખવેલું છે, ત્યાંથી તમને વિડીયો તમે જોઈ શકો છો. અને જો વિડીયો તમે ફર્સ્ટ ટાઈમ જ વોચ કરતા હોય આપણો, તો મેં ઘણી બધી આ ચેનલની અંદર વિડીયો છે વાઘાના અને પાઘના તે મૂકેલા છે, તેની અંદર જોઈ અને તમે શીખી શકો છો. તો આ રીતે મેં ચોંટાડી લીધું છે. હવે આપણે ફરીથીને આપણું ક્રાફ્ટ શીટ છે તેને લઈશું અને અંદરની બાજુથીને આપણે પેન ઘુમાવતા ઘુમાવતા આ રીતે સર્કલ ડ્રો કરી લેશું અને પછી આપણે એને કટ કરી દઈશું. પછી આપણે જે મેઇન પટ્ટા બંને બનાવ્યા હતા એની અંદર જે રીતે આપણે અસ્તર અને કાપડ લગાવ્યું હતું એ જ રીતે આપણે લગાવી લઈશું. અને પછી આપણે લગાવ્યા બાદ આ રીતે સર્કલ પણ આપણે આ જે આપણો પાઘડીનો બેઝ છે એના ઉપર લગાવી દઈશું. પછી આ રીતે લગાવી રેડી થઈ જાય પછી આપણે છોગા લગાવવાના છે. તો છોગા આપણે આ રીતે બંને લગાવીશું તો આ રીતે આપણી પાઘડી બની અને રેડી થશે. આપણે અહીંયા છોગા ચોંટાડી દઈએ અને ડેકોરેશન સાથે આપણી આ પાઘડી બની અને રેડી થઈ ગઈ છે. આ રીતે ફ્લાવર, ફેધર અને લટકણ મેં લગાવી દીધું છે. તો જો આપણી પાઘડીનો લુક આવો આવે છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય સ્વામિનારાયણ.